ઝીણો ઝીણો ઘૂઘરો વાગતો હતો. એ લે, તો તો ઓલા કાંતાબેન ની સોડી કે નહીં?
તમે તો ઓલા શેરીના પંચાતિયા માસી છો કે નહીં?
ઈ તો બધા કીધા કરે, એનું ના સાંભળવાનું હોય કાંઈ. તું કેમ ચોલી પહેરીને બેઠી છો અહીંયા? નવરાત્રી પાસ જ પડ્યા લાગતા કા?
તમે શેરીમાં રાસ લેવા નથી જતા?
એ જાઈન પણ છે ને તાર માસા છે ને ધોંધેથી બહુ મોડા મોડા આવે ને એટલે થાકી જાય. પછી અમે જો કઈ ગરબામાં ન જઈએ, રિંગ રોડે આવ્યા અહીંયા હાલવા, અને ઈ તો બહુ જાડા થઈ ગયા છે. હું તો પતલી છું, કઈ જાડી નથી. અને તાર માસા છે ને બહુ શીકણા છે, ઓલે સોસાયટી છે ને પૈસા નો લખાવે ક્યાંય. અને મને પૈસા ને કયે કયે ગરબા લઈને બહુ ભૂખી થાવ ને. અને અય બેટા, એ યોગી ચોકમાં કઈ ખાવાનું મળે છે કઈ સારું?
હા, ને ત્યાં લોર્ડ પેટ્રિક છે ને, ત્યાં બધું મળે, બર્ગર ને સોડા ને એવું બધું.
હે, બર્ગર ને એવું બધું મળે છે? વાહ, તો મારે જાવું જોઈએ, તાર માસાને લઈને જ જાવું છે. હાલો, તમારા સુરતના ખેલૈયાઓ, એક ઓફર મારી છે અહીંયા અને એક ઓફર મારી છે અહીંયા. તો હવે આપણા યોગી ચોક વિસ્તારમાં લોર્ડ પેટ્રિક રાતના બે વાગ્યા સુધી ખુલ્લું રહે, તો ગમે ત્યારે ભૂખ લાગે ને તે આવી જાજો નવ્વાણું રૂપિયામાં બર્ગર ખાવા, બર્ગર જેવા કરી દે. આ છે નવ્વાણું રૂપિયા વાળો કોમ્બો અને આ છે buy one get one free વાળો કોમ્બો. નવ્વાણું રૂપિયામાં બર્ગર, બટેકાની ચિપ્સ અને સોડા. તો આમાં તમને મળી જશે બે બર્ગર, બે બટેકાની ચિપ્સ અને બે સોડા, ઈ અલગ અલગ કલર વાળી હો, મેંગો છે. તો પછી છે ને એડ્રેસ નીચે આપી દીધું છે અને રાતના બે વાગ્યા સુધીમાં ગમે તે ભૂખ લાગે ને તો પહોંચી જાજો લોર્ડ પેટ્રિકમાં બર્ગર ખાવા.